ભાઈ ઠાકર બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે મિત્રો આવ્યા છે ઓડીએ મોટર રિપેરિંગ કરાવવા. સંજયભાઈ આવી ગયા છે, હવે ચેક કરશે. કાલ તો કઈ સંજયભાઈ આવ્યા નહીં, કામમાં હતા એટલે. થઈ જાય ને આજ?
થઈ જ જાય.
કાંઈ ન ઘટે.
આજ તો કરી જ નાખવાનું છે. ઉડે તો જા.
આવું તો રોજ તો જ.
આ કેટલા દિવસ આપણે એમને રિપેરિંગ કર્યું છે, શું વાંધો છે કયો અમને?
એમાં વાંધો એવો છે કે
ઉપર પાવરનો ફોલ્ટ છે.
પાવરમાં વાંધો છે ભાઈ, ઓલા પણ કાંઈક વાંધો હોય છે ઉપર વાયરમાં છે.
બીજો કઈ વાંધો ના, પણ પૈસા દેતા નથી એ વાંધો છે.
સંજયભાઈ ખોલે છે બધું. વાયર વાયર બળી ગયો છે.
વાય બોલી ગયો.
અહીં રો કાળું કાળું થઈ ગયું એટલે
આ વાયર પાવર છે.
એ વાય પૂછો,
વાયર બળી ગયા ને? હે સંજયભાઈ,
હા,
વાયર બળી ગયો ભાઈ. આજ બીજી ફેરી બળી ગયો.
વાય કેમ બળી જતો હોય છે? તો
રોકડા પૈસા દો એટલે વાયર ન બળે. બે દી પેલા મિત્રો જો કોયલ બદલાવી આખી નવી, આ જૂની છે, આ બળી ગઈ હતી.
કઈ દો
પછી આ વાયર વાયર હમણાં સારો કરાવ્યો, એ અત્યારમાં પાછો બળી ગયો. આમાં વાંધો લાગે છે કાંઈક હવે.
કોઈ ક્યાં
A few moments later.
ભાઈ આપણે સંજયભાઈ મોટર શરૂ કરી દીધી. વાંધો શું હતો સંજયભાઈ?
હવે તમારો વાંધોમાં એવું હતું કે રિલે હતો, ટ્રીપ મારી ગયેલો હતો, એને બંધ કરવાની ચાપને બે વાર દબાવો એટલે ચાલુ થઈ જાય. ટ્રીપ મારી ગયો તો એવો પ્રશ્ન હોય.
આ તો કાંઈક હરખું કરતા થઈ ગયો, પાણી આવી ગયું છે. ઘડીકમાં સારું કહી દીધું. ઇસ કારીગર કો હમ પાંચ લાખ નહીં પચાસ લાખ દેંગે.
इस कारीगर को हम पांच लाख नहीं पचास लाख देंगे।
અહીંયા તો મિત્રો પાણી આવી ગયું છે. મોટર શરૂ કરી દીધી હો ભાઈ આપણને. વાહ ભાઈ વાહ, કવો કેટલો અમારો ભરાઈ ગયો. બે દિવસ એક દિવસ વાપર્યું નહીં. સંજયભાઈ અહીંયા ખીલો મારે છે, એની વાહે યારું ગળી જાય છે એટલે. મિત્રો અહીંયા શું છે? યારું કાસળી. જુઓ ભાઈ સંજયભાઈ રો ખીલો નાખીને આપણું આખું ઓલું ફેરવી દીધું. શું કહેવાય એને સંજયભાઈ? ગેલકો, ગેલકો આખો ફેરવી દીધો. હવે આ મીટરને કાઢી લેવું છે, એની વાહે યારું બહુ યાદ આવે છે. મીટરને કાઢીને સાઈડમાં મૂકી દેવું,
આ વાય એમાં સંજયભાઈ કાળો. જો,
હા,
અરે આ કાળો છે, ઈ બહાર છે ઈ જો ને,
અર્થિંગ.
એનો કઈ વાંધો આવે કે અઢાર બે
કાંઈ વાંધો ન આવે. મીટર ખોલીને બતાવું મિત્રો તમને. જો આની અંદર શું છે બતાવું તમને.
ક્યાં હોય છે?
કાંઈ યારું આમાં ન હોય,
આ તો મોટો કાઢે છે ભાઈ.
ભલે કાઢે.
એ આવ્યો
જો કેટલું કચરું છે નકરું, આમ જો ખોલી નાખું છે.
યાર હશે કરી બોલી
હાલો આ કાઢી નાખો, હાલો આખું કાઢી જ નાખો. રો આમ રો અંદર જો શું છે બતાવો.
હરખું પકા હશે કરી
ઓહો હો હો હો, ભાગવંત તે રાખજો.
જો છે શું છે
ખોલ્યું જ ના, કેટલા દિવસ ખોલ્યું જ ના, કેટલા વરસ આ ખોલ્યું ના.
વિચાર કરી કાકડી આવી કઈ
હા, કાઢ નાખો આખું, બહાર કાઢ નાખો. ઓલા પણ આ ખોલી નાખો. ફ્યુઝ કાઢીને ચેક કરે છે સંજયભાઈ. સારા છે.
એ સારા છે.
આ શરૂ કર્યું તો ફરી વાર શરૂ થાય.
એ હારું
વાયરિંગ તો જો અંદર તમે ખાલી વાયરિંગ તો ઓહો હો. આપણે ઓલું ફોનમાં શરૂ થાય એવું કરી નાખવું છે મોટર.
એવું કરો તો વીસ હજારનો ખર્ચો થાય તમારે.
હવે ના કરવું, એ ડાયરેક્ટ શરૂ થઈ ગઈ એટલે ને હવે ફોનમાં
એ વીસ હજાર રૂપિયા જેવો ખર્ચો થાય ટોટલી.
એવું કાંઈ કરાય નહીં. આ સારું છે
પાવું કે પેટ્રોલ એટલું બધું ના પડી જાય.
કે પેટ્રોલ ન બળી જાય, ગાડી લઈને વી આવવાની શરૂ કરી દેવાય. વાયર બદલાવાનું હોય તો બદલાઈ નાખજો. જો ભાઈ, એ બળી ગયેલું જ છે.
વાયલ રેડી છે, વાયલ ના બદલાવ.
આને ખોલી નાખો તમે કબાટને. સંજીવભાઈ ખોલે છે, પકડ બકડ લીધું છે. યાર કાકડી કાઢે છે ભાઈ, અને આને હાથમાં પકડી દે. એ લ્યો, એ લ્યો, તોડી નાખી. હા, કોણ લાગે આ કા ખોલી નાખો ને સંજયભાઈ. હા ભાઈ, એકાદો બોલ ખોલી નાખો, એક સાઈડથી પાડી દો. વાંહે શું છે જોયું તો ખરી, નીકળે કેમ નહીં? Nothing is impossible possible in the world. આ બધું બહુ હજડ કરેલું છે જેને કર્યું એને. અરે અરે અરે, કાઢ્યું હો ભાઈ. આ કામ બહુ સારું કર્યું, અહીંયા લગાડી દીધું નહીં, આની ઉપર લગાડેલું હતું, કાઢી નાખ્યો ભાઈ. યા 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 ગયું. એક સાઈડ તૂટી ગયું, એક સાઈડ થઈ ગયું. એટલું પાડી ગયો હવે હારવે.
મયુરભાઈ, આને તમે આમ પકડી રાખો.
નહીં પકડાય નહીં હો ભાઈ,
હાલો, પકડી રાખ્યું. હા, પાડ્યું પાડ્યું.
યાર પકડવાની મજા નહીં આવે.
જો કેવું આ વાહે, જો કેવું કરી નાખ્યું. કાઢ નાખ્યું આખું બોક્સ, ઢાંકણું તોડી નાખ્યું. લોક તૂટી ગયો ઢાંકણાનો, કાઢ નાખો હવે. લોક વાળે શું પાછું એનું કાઢ છે. ઓહો, સડી ગયું આખું બોક્સ, સડી ગયું. બહુ કેટલા વર્ષ જૂનું છે સંદીપભાઈ?
હા ભાઈ,
કેટલા વર્ષ જૂનું છે બોક્સ?
બહુ ઝાઝો નહીં હોય પણ વીસ જ પૂરો હશે.
વીસેક વર્ષ.
એમ જ નખાયું હતું વીસ વર્ષ થઈ ગયો.
ચેક કરો તો કઈ સારું છે આમાં. જો આલે, વાહ, ક્યાં કારીગરી છે. ફ્યુઝ અમુક સારા છે, અમુક ના સારા. બાકી આ બધું કાંઈ લેવાનું ના. જો અહીં લેવા નામ પણ જો સારી છું, કાઢ નાખ્યું.
હા, થોડું ગોબર
કાઢ નાખો, જે કાઢવાનું એ કાઢ નાખો સંજયભાઈ. તો મિત્રો યાર કાસળી વાહે હતી થઈ ગઈ મિત્રો મોટર શરૂ. હાલો હવે જઈ વાડીએ.
શરૂ કેમ કરવાની? ડાયરેક્ટ ગેલકો પડ દેવો.
ડાયરેક્ટ ગેલકો પાડી દેવાનો ને, હે ડાયરેક્ટ થઈ જાય શરૂ.
તમારી મોટર ચાલુ થઈ ગઈ.
સારું હાલો સંજયભાઈ આવી ગયો. ફાઇનલી ભાઈ ઘરે પહોંચ્યા ને આપણે ભેહું શિંગડા શું કામ સોપડ્યા છે ભાઈ? વેચી દીધી છે આપણે, ટોપલને વેચી દીધી, લંગડીને વેચી દીધી છે અને વેચી દીધી છે. આ બેને રાખી છે ખાલી, એટલે આને શિંગડા ના સોપડ્યા, આને વેચી દીધી છે. અને આને આ પાડીને વેચી દીધી છે અને આ આગળની બીજી પાડી વેચી દીધી, તમને બતાવું. આ પાડી આ પાડીને વેચી દીધી. તો મિત્રો આને શિંગડા સોંપડી દીધા, આને વેચી દીધી. એવું કાંઈ નથી ભાઈ, શિંગડા ખાલી સોંપડ્યા અમથા, કાંઈ વેસવાની થોડી છે એકઈને. શિંગડા સોંપડવા નતા એટલે સોંપડી દીધા, ટોપલના સોંપડી દીધા. કેમ ઊભી આમ જોવો તો ટોપલના એમ સોંપડાઈ ગયા. આ બેને ન સોંપડ્યા, ઓઇલ પૂરું થઈ ગયું છે. આપણે ઓઇલથી સોંપડવી, તેલથી નહીં. પછી આપણે ઢેલ પાડીને સોંપડી દીધા છે, જો આ ભેંસને સોંપડી દીધા અને આપણા કપિલાને સોંપડી દીધા. એ સોંપડવા નહોતો દેતો, પ્રાણે સોંપડ્યા ઝીણા અમથા શિંગડા ગોલ્ડન કલરના હો ભાઈ, જો ગોલ્ડન, પ્યોર ગોલ્ડન કલર કપિલો છે ભાઈ. અને પગે ગોલ્ડન, જો જોઈજો, ઝૂમ કરી નાખ્યું આપણે, જોઈ લ્યો, પ્યોર કપિલો છે ભાઈ, વેસવાનો નથી અત્યારે. હવે બધા માલના મિત્રો હવે નિરાવ કરવાનો છે. હાલો ફટાફટ નિરાવ કરી દેવી. મલ્લી મોરલાને બતાવું તમને, જો મોરલાને શિંગડા સોંપડ્યા, આપણે બ્લેક ગીરને સોંપડી દીધા. આ છે આપણો મોરલો, મોરલાને મેં શિંગડા સોંપડી દીધા. જો એક આંચોર, એક આંચોર, ઝીણા ઝીણા શિંગડા આને આવી ગયા. મોર નામ કેવું પડ્યું, મોર, મોરલો ને વાસળીના મોરલી. આ આ મને મારવા થોડે. અત્યારે કરવાનું છે પરાળનો નિરાવણ. કાલે આમાં યારું ગયો છે ભાઈ, બહુ મોટો યારું હતો કાલે રાતે. વિડીયો તો નહોતો ઉતાર્યો પણ બહુ મોટો હતો. તોય આપણે પરાળ જ નાખ્યું, એમાં શું થઈ ગયું, યાર વિયો ગયો રાતે ગમે ના, એને હાટું થઈ નિરાવ ન કરવો. ફાઇનલી ભાઈ બધા માલને નિરાવ થઈ ગયો છે કમ્પ્લીટ.